અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર દર થોડા દિવસે આમલાખાડીથી રિલેશ ચોકડી નજીક ટ્રાફિક જામની સમસ્યા સર્જાતા વાહન ચાલકો બ્રિજના માર્ગના મરમ્મત માટે માંગ કરી રહ્યા છે. ત્યારે મહિનાઓથી ટ્રાફિકની સમસ્યાનો શું નેશનલ હાઈવે ઓથોરિટી પાસે કોઈ ઉકેલ કે નિકાલ નથી તેવા પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે. અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામની સમસ્યા હવે રોજિંદા બની ગઈ હોય તેમ દરરોજ સવારથી સાંજ સુધી ટ્રાફિક જામ રહેતો હોય છે. ભારે વાહનોને કલાકો સુધી કતારોમાં ઊભા રહેવાનો વારો આવતા ઈંધણ અને સમયનો વ્યય થવા સાથે મટીરીયલ કંપનીમાં કે અન્ય સ્થળે સમયસર પહોંચાડવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી સામે પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. Ankleshwar માંથી પસાર થતા નેશનલ હાઈવે પર હવે વાહનોની ગતિ ઘટી રહી છે, જેનું મુખ્ય કારણ છે ભરૂચથી સુરત ટ્રેક પર આમલાખાડીનો બ્રિજ પરનો રોડ ખરાબ હાલતમાં છે, જેને લઈને વાહનોના પૈડાની ગતિ આમલાખાડી બ્રિજ પાસે આવતા ઘટી રહી છે, જેને લઈને હાઈવે ઉપર જોતજોતામાં વાહનોની લાંબી કતાર લાગી જાય છે. Ankleshwar ના વાલિયા ચોકડીથી એપ્રોચ બ્રિજ તરફની ટ્રેક પરથી એક તરફ વાહનોની લાઈન લાગતી હોય છે, બીજી તરફ નેશનલ હાઈવેના 3 લેનનો ટ્રાફિક આગળ બ્રિજ સાંકડો હોવાથી 2 લેનમાં તબદીલ થતા 4 લેનનો ટ્રાફિક 2 લેનમાં તબદીલ થતો હોય છે, જેને લઈને ભારે ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હોય છે. વારંવાર આ ઘટના ઘટી રહી હોવા છતાં તેમજ વારંવાર ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હોવા છતાં નેશનલ હાઈવે ઓથોરિટી પાસે શું આ સમસ્યાનો કોઈ ઉકેલ નથી તેવા પ્રશ્ન હવે રોજિંદા સર્જાતી ટ્રાફિક જામની સમસ્યા પરથી ઉઠી રહ્યા છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે પાનોલીમાં અનેક નાના મોટા એકમો આવેલ છે અને Ankleshwar થી નોકરિયાત વર્ગ તેમજ ઉદ્યોગોના માલિક આ હાઈવે પર થઈને પાનોલી સુધી જતા હોય છે. તેમજ આજુબાજુના ખરોડા સહિતના ગામોમાંથી પણ લોકો Ankleshwar રોજિંદા ખરીદી કે અન્ય ચીજ વસ્તુ લેવા માટે આવતા હોય ત્યારે તેમને પણ ટ્રાફિક જામનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે રોજિંદા સર્જાતી આ ટ્રાફિક જામની સમસ્યાનો નેશનલ હાઈવે ઓથોરિટી યોગ્ય નિકાલ લાવે તે અત્યંત જરૂરી છે.